બગસરામાં આરબ વાડ ખાતે ગણપતિ પંડાલમાં મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. રિદ્ધિ સિદ્ધિના દાતા ગણપતિ બાપાની ઢોલ નગારા સાથે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય જેવી કાકડિયા તેમજ બગસરા પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ હાજર રહ્યા હતા. લોકોએ દર્શન કરી આરતીનો લાભ લીધો હતો. Story report by Raj Jogi, Bagasara.
Okay.
મારું નામ છે અશ્વિન ખાંદલ. આજે અમે બગસરા ખાતે આરબવાડમાં ગણપતિ ઉત્સવ છેલ્લા એક દશકાથી કરી રહ્યા છીએ. અમારે બધા હિન્દુ મુસ્લિમ સાથ સહકાર બદલ અમારે આ ગણપતિમાં બધો ટેકો આપે છે. આજે અમારે મહાઆરતીનું આયોજન રાખેલું હતું. તેમાં શ્રી ધારાસભ્ય જેવી કાકડિયા સાહેબ, આપણા પીઆઈ પોલીસ સ્ટેશનના અને પીએસઆઈ બધાએ સાથ આપ્યો અને આ મહાઆરતીમાં હિન્દુ મુસ્લિમ સમાજે સાથે મળીને મહાઆરતી કરેલ છે.